ભારતીય રેલવે વિભાગ પોતાના મુસાફરોની જે મુસાફરી છે તેને સરળ અને સુવિધાયુક્ત બનાવવા માટે એક બાદ એક મહત્વપૂર્ણ નિર્ણય લઈ રહ્યું છે અને તેમાં પણ જે તત્કાલ ટિકિટ બુકિંગનો નિર્ણય છે તેમાં એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. એટલે એવું કહી શકાય કે જે તત્કાલ ટિકિટ બુકિંગની જે પ્રોસેસ છે તેને પારદર્શક અને સાથે સાથે સામાન્ય લોકો માટે સરળ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને આ નવો નિર્ણય પહેલી જુલાઈ બે હજાર પચીસથી લાગુ પણ થવા જઈ રહ્યો છે અને એટલા માટે આ નિર્ણયને આપે જાણવો ખૂબ જ જરૂરી બની ગયું છે. જો તમે તત્કાલ ટિકિટ બુક કરવાનો પ્લાન કરી રહ્યા છો તો તમારું આઈઆરસીટીસીના અકાઉન્ટ સાથે આધાર ઓથેન્ટિકેશન એટલે કે આધાર લિંક હોવું હવે ખૂબ જ જરૂરી બની ગયું છે. નવા નિયમ પ્રમાણે આધાર ઓથેન્ટિકેશન હવે કમ્પલસરી કરી દેવામાં આવ્યું છે. આઈઆરસીટીસીના અકાઉન્ટ પર આધાર ઓથેન્ટિકેશન કરવા પાછળનો ઉદ્દેશ જે ફેક અકાઉન્ટ હતા તેના પર લગામ લગાવવાનો છે. જો તમે આધાર ઓથેન્ટિકેશન કેવી રીતે કરવું તે વિશે જાણવા માંગતા હો તો સૌથી પહેલાં તો તમારે આઈઆરસીટીસીની જે સત્તાવાર વેબસાઇટ છે W W dot I R C T C dot co dot ઇનની મુલાકાત લેવી પડશે. આ સાથે તમે આઈઆરસીટીસીના રેલ કનેક્ટ મોબાઈલ એપ્લિકેશનનો પણ ઉપયોગ કરી શકો છો. આ બંને પ્લેટફોર્મ પર લોગિન કર્યા બાદ તમારે my account વિભાગ પર ક્લિક કરવું પડશે. અહીં તમારે ઓથેન્ટિકેટ યુઝરના વિકલ્પ પર ક્લિક કરીને જરૂરી વિગતો અહીં ભરવી પડશે. અને હા, એટલું યાદ રાખશો કે તમે જ્યારે આધાર ઓથેન્ટિકેશન કરતા હો ત્યારે આધાર કાર્ડ તમારા મોબાઈલ નંબર સાથે લિંક હોવું જરૂરી છે. તો આવી જ રીતે ઇન્ફોર્મેટિવ જાણકારી માટે આપ જોડાયેલા રહો સંદેશ ડિજિટલ સાથે.